કેમ છો બધા? આજે આપણે વર્ષો જૂનું એક શાક બનાવવાના છીએ, જે શાક 15થી 20 દિવસ સુધી આરામથી રહે અને ખરાબ ન રહે. એના માટે એની બનાવવાની સ્ટાઇલ પણ જુદી છે અને એનો મસાલો પણ અલગ રીતે આપણે નાખવાનો છે. જનરલી આપણે શાકમાં આપણે વઘાર જે રીતે કરતા હોઈએ છીએ ને, એવી રીતે વઘાર નથી કરવાનો. ખંભાતિયું શાક બટેટાનું બને છે. ખંભાતિયું શાક બહુ જ વર્ષો જૂનું છે. જ્યારે પહેલાં જૂના જમાનામાં બધા લોકો એકથી બીજી જગ્યાએ ટ્રાવેલ કરતા ત્યારે આ શાક બનાવીને લઈ જતા, કારણ કે ત્યારે એટલા 100 વર્ષ પહેલાં એટલું વ્હીકલનું બધું હતું નહીં, ચાલીને જતા ત્યારે આ શાક બનાવીને લઈ જતા. તો એના માટે પતલી છાલવાળા બટેટા લેવાના છે, જે ગોલ્ડન હોય ને બટેટું, નાનું મોટું કોઈ પણ બટેટું ચાલે. એટલે એ ધોઈ અને સરસ કોરું કરી લેવાનું છે. કોરું જ હોવું જોઈએ તો જ શાક 15-20 દિવસ સુધી રહેશે. હવે એમાં આપણે મસાલો તૈયાર કરવાનો છે. એ મસાલો આપણે પહેલાં તૈયાર કરી લઈએ. મસાલા માટે પહેલે આપણે મેઇન ઇન્ગ્રીડિયન્ટ એનું પહેલાં આપણે ધાણા જીરું લેવાનું છે. તો આપણે આ જે ચમચી આવે ને જે મસાલાની, એ જ લેવાની છે. તો 3 ચમચી આપણે ધાણા જીરું, ચપટી હળદર, મરચું તમારે કેટલું તીખું ખાવું છે ને એ પ્રમાણે અડધું. અત્યારે હું મીડિયમ સ્પાઇસી કરું છું એટલે અડધું આપણે રેડ ચીલી પાવડર આપણે લીધું છે. મોટી એક ચમચી આપણે નાળિયેરનો ભૂક્કો લેવાનો છે, એટલે ડેસિનેટ કોકોનટ. આ જે છે ને એ બહુ જ વર્ષો જૂની છે ને આવી રીતે જ બનાવવામાં આવે છે, એટલે ચોક્કસ આવી રીતે બનાવજો. હવે એમાં અડધી ચમચી ગરમ મસાલો આપણે નાખવાનો છે. મીઠું લેવાનું છે સ્વાદ પ્રમાણે, આખા શાક પ્રમાણે લેવાનું છે. એટલે મીઠું અત્યારે આખા શાક પ્રમાણે આ મસાલામાં જ ભેળવી દેવાનું છે. હવે એમાં 1 ચમચી ખાંડ નાખવાની છે. હવે આ શાક 15થી 20 દિવસ સુધી સારું રહે ને એટલે કોઈ પણ જાતનો જે ગ્રીન મસાલો હોય ને એ નથી નાખવામાં આવતો. ફરજિયાત જે સૂકો મસાલો હોય ને એ જ નાખવાનો છે, જેથી કરીને તમારું શાક છે ને એ લાંબો સમય સુધી રહે. એટલા માટે આપણે હંમેશા આમાં સૂકો જ મસાલો કરવામાં આવે છે આવી રીતે જ. અને 1 ચમચી આમચૂર પાવડર નાખું છું. લીંબુ આમાં નથી નાખાતો, ફરજિયાત આમચૂર પાવડર જ નાખવામાં આવે છે. અને આ બધું મસાલાને હલાવી લઈશું. મીનવાઇલ મેં સાઈડમાં એક તેલ ગરમ કરવા રાખેલું છે. આપણે આ બટેટાને પાણી વગર આપણે કૂક કરવાના છે. તો એક બે પદ્ધતિ છે. એક તો ખૂબ સારું બહુ જ ઝાઝા પ્રમાણમાં તેલ લઈ અને એને વઘારવાનું ઢાંકીને એમને, તો એવી રીતે કરવું હોય તો એવી રીતે કરો. એમાં પણ તેલનું પ્રમાણ વધે, બહુ જ વધારે પ્રમાણમાં લેવામાં આવે છે. અત્યારે હું આપણે આ તેલ બટેટાને આપણે ફ્રાય કરવાના છે, તેના માટે મીનવાઇલ આપણે સાઈડમાં આપણે તેલ એક ફ્રાય કરવા માટે રાખી દીધું છે. હવે આપણે આ બટેટાને આવી રીતે મોટા પીસમાં કટ કરવાના છે, એટલે કે એક બટેટાના 4 જ પીસ કટ કરવાના છે આવી રીતે. જો તમને હજી આનાથી નાના ગમતા હોય તો થોડાક હજી તમે નાના કરી શકો, એટલે તમે હજી આમાંથી થોડાક આટલા કરવા હોય તો આવી રીતે બટેટાના પીસ કરી શકો. આવી રીતે પહેલાં બધા બટેટાના પીસ કરી અને આપણે કટ કરીને તૈયાર રાખશું. અહીંયા ગરમ કરવા રાખી દીધું છે અને એક વખત તેલ ગરમ થઈ જાય એટલે મીડિયમ હીટ ઉપર આ બટેટા આપણે ફ્રાય કરવાના છે. હાઈ ફ્લેમ ઉપર નથી કરવાના, કારણ કે આપણે બટેટાને ક્રિસ્પ નથી કરવાના, અંદર સુધી ચડી જાય ને ત્યાં સુધી કરવાના છે. એટલે આપણે મીડિયમ ફ્લેમ ઉપર એને ફ્રાય કરશું. આ રીતે હલાવતા હલાવતા જઈ અને એને ફ્રાય કરવાનું છે. જો આવી રીતે છે ને મીડિયમ હીટ ઉપર એક વખત સરસ તેલ થાય ને એટલે આપણે મીડિયમ ટુ સ્લો ફ્લેમની વચ્ચે આપણે કૂક કરવાનું છે. અને બિલકુલ આપણે જેમ ચિપ્સ તળતા હોય ને એવી રીતે નહીં, આપણે જેમ ફ્રેન્ચ ફ્રાઈઝ કરતા હોય તો આપણે હાઈ ગેસ ઉપર કરતા હોય એવી રીતે નથી કરવાનું. અને આમાં આપણે તળીએ છીએ પણ તેલનું પ્રમાણ બિલકુલ નહીં રહે. આ કારણ કરવાનું કારણ એટલા માટે જ છે કે તમારું આ શાક 15 દિવસ સુધી રહે. હવે આ શાક ઘરે જો એમનેમ બનાવતા હોય ને તો તમે ઉપર સૂકો મસાલો નાખી શકો, એટલે કે જેમ આપણે વઘારમાં લીમડું ઉપર કોથમીર સજાવટ માટે નાખતા હોય તો નાખી શકો. પણ આ શાક પ્રોપર જેવી રીતે બહુ જ વર્ષો જૂના પ્રમાણે જેમ બનતું હતું એવી રીતે જ હું બનાવું છું. આ શાક તમે ફોરેનમાં જો તમારા કોઈ રિલેટિવ કે કોઈ પછી કિડ્સ હોય જે ફોરેન ભણતા હોય એને પણ આપી શકો. 15-20 દિવસ સુધી કશું નહીં રહે, કારણ કે તેલ આમાં બિલકુલ પાણીનું પ્રમાણ નથી. બીજું જે ટૂરમાં જતા હોય, ફરવા માટે જતા હોય, જેને બહારનું બહુ ભાવતું ન હોય એને પણ તમે આ શાક બનાવીને આપી શકો, બહુ જ ટેસ્ટી લાગે છે. અને ટ્રસ્ટ મી, આપણે તળીએ છીએ પણ તેલનું પ્રમાણ બિલકુલ નહીં રહે. એક બેચ આપણે સરસ તળી લેશું પહેલાં. આપણી એક બેચ થઈ ગઈ છે. હવે આપણે શ્રિંક થઈ ગયું છે અને તમે આવી રીતે ચાકુ નાખીને તમે જુઓ ને તો અંદર આરામથી જાય છે. એટલે આપણે એક બેચ થઈ ગઈ છે. હવે આપણે કાઢી લઈ અને તમારે જેટલું શાક બનાવવું હોય ને એ પ્રમાણે તમારે ફ્રાય કરવાનું. અત્યારે હું બે બેચ કરું છું, હજી એક વખત એક બેચ આટલો જ ફ્રાય કરીશ. આપણું બટેટા છે ને સરસ આપણે ફ્રાય કરી લીધા છે અને જ્યારે ગરમ હોય ને ત્યારે જ આ બધો મસાલો ઉપર આવી રીતે છાંટી દેવાનો, તો જ સરસ એનો અંદર સુધી ટેસ્ટ બેસશે. તો આપણે આવી રીતે સરસ હલાવી લેવાનું અને કારણ કે થોડુંક તેલનું પ્રમાણ હોય, ફ્રાય કર્યું હોય એટલે ઉપર સરસ કોટિંગ થઈ જાય. હવે તમને ઓછો મસાલો જોતો હોય તો હજી આમાં થોડોક મસાલો તમે ઓછો કરી શકો અને વધારે જોતો હોય તો એ પ્રમાણે કરી શકો તમારે. તો તૈયાર છે આપણું બહુ જ વર્ષો જૂનું ખંભાતિયું શાક. એક વખત જરૂર ટ્રાય કરજો. ગમ્યું હોય તો મારી ચેનલ લોસ્ટ રેસિપીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો.